આ વાતાવરણ સારું લે આજ તો. ઓમ ભાગો નહીં જો અંધારું સમજા દેવો. બે મસાલા ખાઈને જ ફરું. સારું, મારા બાપા બહુ રીચ મસાલા ખાવું એટલે વરસાદ નહીં. હા, કોણ બેઠું? ઓ અજય, તું એવું બેઠો?
હા બોલો.
શું કે, શું ચાલે જિંદગીમાં?
રામ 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 રામ.
શું ચાલે જિંદગીમાં?
જિંદગીમાં કોઈ સારું નહીં.
કેમ કોઈ સારું નહીં? મને ત્યારે એટલે આખી જગ્યાએ બેન આવે ને
હા હા,
બે આવે અહીંયા. શું કે ધંધા પાણી શું ચાલે?
ધંધા પાણી મંદુ મંદુ ચાલે.
ચાલ
તો ધંધો કરે પણ કોઈ પૈસા જ નહીં આવતા હાથમાં.
ધંધો કઈ પૈસા ચમ ના આવે?
આવે એ બધા એમને એમ ધંધા પાછા જતા રહ્યા.
ચલો ધંધો ખોલો તો, ચલો ધંધો ખોલો તો.
હા, પાર્લરનો
કેમ પાના ધંધો ચમ આવતો તો નહીં યાર?
જો પૈસા આવે બધા પડીકા લાવવાના, માલ લાવવા, બધા જતા રહ્યા પાછા.
થોડુંક તો તને મળવું જુઓ ને યાર.
હવે શીખ આમાં કારીગરે જીવનમાં પૈસા ખાઈ જાય કે શું કરે ખબર જ નહીં પડતી.
તમ કારીગર રાખ્યું તું?
મને તો યાર ખબર છે, હું કેટલા વાગે ઉઠું?
શું લાગે ઉઠી?
ઘરે જો રાતે નવ દસ વાગે ઊંઘું, સવારે એક બાર એક વાગે ઉઠું.
હા, કુમ કરે નહીં લે
કુંભકરણ નો બીજો ભાઈ મું.
તો શું ધંધો ખોલ્યો તને? બંધ કરી દેવો હતો ને તને યાર.
પૈસા તો આવે જો ને થોડા.
નોકરી કરતે
નોકરી કર્યા તો એવું થાય ખબર? એક જણને નોકર કહેવાય ગયું. પેલો
તો પૈસા માટે ગમે તે કરવું પડે ભાઈ.
પેલો શેઠિયો નકરો આમ કામ કર, આમ કામ કર.
એમાં શેઠીઓ ના આવે લે, સુપરવાઇઝર આવે.
હા બોસ બોસ સુપરવાઇઝર ને.
એટલે બોસ ના આવે, સુપરવાઇઝર આવે.
હા તો સુપરવાઇઝર.
હા, જતો રે કંપની.
પણ કંપની ના, આપણા બાપ દાદા કંપની નોકરી નહીં કરી તો આપણે નહીં કરવાની.
તો આપા શું કરતો?
હા એ મારું નહીં બતા.
તો આપા શું કરતો હતા? તો બેસ આમ બધા આપણે નોકરી નતા કરતા?
એ તો ખાલી ઊભા જતા નોકરી ચો કરવા જતા.
પણ હું તો નોકરી કરવા જતા હતા ને મૂળ તો.
હોય એ વાત સાચી.
બસ તું એ કરના નોકરી
ના બાપા, નોકરી વિચાર થાય એવું નહીં.
ચમ નહીં થાય એવું?
એ તો ભાઈ હું કાંઈ કોક દાડો
એટલે પીને આવી લે તું?
એ કોક કોક ટાઈમ થોડો થોડો પી જવાનો.
એટલે પણ પીન મરી જઈશ વહેલો. લગન નહીં કરવાના?
લગન થઈ તો ગયા.
ક્યાં થઈ ગયા મને તો ખબર જ નહીં.
કાલ બહેરું આવ્યું તો ખાલી તે જોયું નહીં
અરે તો તારા ભાઈના લગન છે, તારા જ લગન ક્યાં થશે?
એવું હે?
હા સુદાન.
હું તો મારો બહેરું સમજી થાય.
ના લે, તારું બૈરું નહીં, જોજે પાહો.
હા હું તો વાતો નહીં હજુ.
હા સુદાન, તારા ભાઈના લગન છે, તું ચમ બૈરું બનાવી દીધું યાર?
તો મારા ભાઈ તો મારા કરતા નેનો હોય, એને જોઈ લગન થાય.
તો તે ના પાડી હતી કે મારા નહીં કરું કે તાર.
કહેવાય નહીં તો હું લગન ના કરી હટ.
મને ઓછી ખબર તો તું કીધું હશે ધંધો બંધો કરો હશે એટલે કીધું છે.
હારું હવે તો શું કરે હું?
કશું નહીં, હવે ભીખ માગવાની હવે.
અને હારું કઈ હેલેન્ડ કરે ને થોડો પીધો તો એ ચક્કર આવે ને એટલે બેસી ગયો ભાઈ.
હા, તો ઓછું પીતો હતો લ્યા, એકદમ મરીશ વહેલો.
હું તો પીવાનું થતું જ નહીં.
તો પૈસા ક્યાં હતા દારૂ?
હા,
દારૂ પૈસા ક્યાં હતા?
એ તો પૈસાનું તો ગમે તે કઈ કોઠું કરી નાખું હું.
એ વ્યાજો તો લેતો નહીં લે તું.
તને કોને કીધું?
તારે હાલત ઉપર તો કહી દઉં હું તને, તું વ્યાજો જ નહીં લાગે બસ.
હું એટલે પાંચ લાખ રૂપિયા જેવું એટલો લીધો.
માં આપે તો લીધા નહીં પૈસા
જાપાન નામ.
યોગેશભાઈ?
હા હા, એ એમના પાસે લીધા ને આપણે ટેકરા પર એ જ ને.
ઉવ્વ,
હા, એમના પાસે લીધા.
પાહો આલી દીધે વ્યાજ બે સાથે બધું પૈસા લેશ તારી જોડેથી
ના, એટલે બે ટકા હું પાંચ ટકા વ્યાજ કર્યું હોય ને.
તો બરાબર.
હા, ફેર આપણને શું કે હાથમ આઠમ જઈ ને બીજી હાથમ આઠમ આવો તો હજી તમને વ્યાજમાં હંગાત આપી દે કમ્પ્લીટ પૈસા.
હા, એક વરા પછી
તો એટલું તો લાગે ને
એ મારે કઈ મેલું, મેં બે મહિના પૈસા જુઓ બરાબર ને?
તમે પણ એટલું વ્યાજ વધારે ના ચડાવો.
તો એમાં નહીં જતું ને બધું વ્યાજ ચોક તું કાલ મરી જઈ ચોક.
ના, હજુ તો આપણે જીવવાનું દોઢસો બસો વર્ષ જીવવાનું હોય.
અલ્યા બુદ્ધિના બાર બાર કોઈ બસો વર્ષ જીવ્યું નહીં, સો વર્ષ જીવ.
હા, એટલે તો રેકોર્ડ તોડવાનો આપણે રેકોર્ડ.
અરે સો ટકા પીજો પાગલ થઈ ગયો. અરે સો ટકા
ના, પાગલ નહીં છે હજુ વાર, હજુ દોઢસો વર્ષ ઉપર થઈ પછી પાગલ થાય.
ચાલ થઈ તા. એટલે દોઢસો વર્ષ ના થાય તારા, કેમ સમજતો નહીં તું?
ના હોય, નહીં હોય.
ના કરી કીધે તું શું કહે પેલો હી ભવિષ્ય બતાવી દઉં કે મારા દોઢસો વર્ષ જ છે.
એક વાત તો એટલે કોણ જોડે નહીં લેવાનું કહેતો, ખાલી વાપરવાનું કહું, આમ કોણ ખુલ્લા રાખીને વાપરો. હું રાતે ઊંઘે તો ને તો સપનું આવ્યું હતું.
હા, શું
હા, કોણ હતું? કોક હતું, આઈને મને માથે હાથ મૂક્યો અને કે બધા તું દોઢસો વર્ષ ઉપર જઈએ.
એક વાત કહું, કઈ સપનું આવ્યું તું કેમ?
હા, હવે એ તો નહીં ખબર. સપનું હતું, સપના ભૂલી ગયો.
તો સપનામાં તો રિયલમાં તો નહીં આવે ને તાર જોડે?
હા, તે સપનામાં આવ્યું રિયલમાં કહેવાય ને. હા, હવે આ બધી વાત જવા દો. મેં એક વાત કહું મસ્ત.
ના નહીં બોલ ને.
હું હે ને બે ત્રણ દાડા પછી હો ભેંસો લાવવાનો,
એટલે એ
અને જેવી તેવી ભેંસો નહીં, મસ્ત આમ પાડા જેવી પાડા જેવી.
તાર આપણે ભીખ મંગાવી છે લે તું. એક વાત કહું, એક વાત કહું, મેં સો વીઘા જમીન લેવાનો.
મારા બાપાને જો ભીખ માગી શું વાત?
ઓહો,
હા, તો તાર જમીન બમીન હું ભેંસો ચલાય
ના ચાલે ને મુઈ ના ચાલે, મારી જમીન છે
કેમ ના, પણ હું ચલાય તો એ કાં ચલાય?
ના ચાલે દો મુએ.
તું ગમે તે કર, પણ હું એ કાં ચલાય?
અરે જમીન મારી, મારા બાપાની સહી, તારા શું લેવા જાવ છે વચ્ચે આવી તું ડાયરેક્ટ પૈસો લઈને તરત તું તે પૈસો તારા બીજા ખેતરમાં વાય ને તે ચલાવી મોકલ.
તો ભેંસો ભેંસો મારી ને જો ખબર તું ભેંસમાં શું કે?
મારા ખેતર શું પાડી જતું?
હા, ભેંસમાં તો શું હતું? હા, ખેતરમાં શું કે લસણ બસતો વાય
ના, હું નહીં વાવવાનો, કશું વાવવાનું નહીં.
તો વાય.
એક મજબૂત ઘર બનાવીશ, એમાં સ્વિમિંગ પુલ બનાવીશ, બસ અહીંયા રહીશ.
એટલે ઘાસ. હા હા ના, આમાં ભેંસા સ્વિમિંગ પુલમાં તરવા આવશે
અલા એ ખેપર, એ તલામાં તારા
તો આ બધાથી અલગ કરવાનું.
અલગ અલગ ના થાય, કેન્સલ.
તું પોપટિયા જેવું ના કર.
પોપટ નહીં, કોઈ પોપટ લે.
એટલે આ આ પેલો જેઠાલાલમાં આવે ખબર, જેઠીઓ આવે.
એ જેઠાલાલ
હા, અને પેલો પતલો પતલો એના આમ ચશ્મા પહેરીને કે દુનિયા હિલા દૂંગા.
પોપટલાલ એમ કે ને, પોપુ પોપુ કર્યા વગરનો.
હવે
એને હું એને જે નહીં કોપી નહીં કરવાની આપણે,
કેન્સલ નહીં કહેવાનું. થર્ડ
ના થાય ને. એટલે જમીન મારી, તું છું ને આવી વચ્ચે પાક પર આવા.
બા આપણે હું તને આપે સોન ને બોન લઈ જવાનું, ખેતરમાં નાખવાનું એટલે વધારો તારે ફાયદો ના થાય, બીજા કર લઈ દઉં કે મારે આપવો હોય ને.
હું શું કામ લઉં પણ? મારો ફાયદો લેવો જ નહીં, પણ તમારે લેવો નહીં.
હા, એટલે પછી કોક દર આપી દે.
બસ તાન તો એક કામ કરું, હો વીઘામાં ચારે કોટ કિલો મૂકી દઉં, શેડું કરાવી દઉં.
હા, હું શેડું ના કહેવાય,
શેડું જ કહેવાય લે દેશી ભાષામાં.
વંદો કહેવાય, વંદો.
એટલે વાંડો ના કહેવાય લે, શેડું કહેવાય. તમે તો કૂદીને આવી જાઓ ચોક તો કોટા વગર લાયા કોણ તમે?
આમાં ભેંસનો કોટા હોરી આવે એવી.
તો કરંટ નીકળી દઈશ.
એમ તો શું કહેવાય, સ્પાઈડરમેન ના જેમ આમ ચીમ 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 કરી જાય છે.
ઓછી ભેંસ સ્પાઈડરમેન થાય લે?
તો તું ઝટકા મશીન મેં કઈ ગમે તે મેં તો અમે ભેંસો કૂદી નાખે, અને નહીં આવે તો હું વાયર લઈને કાપી નાખે.
ના આવે દઉં હું એ. એટલે તારા જેવા માજે હત્તર આવ્યા બરાબર ને, તું એક નહીં આવ્યો
હા, એટલે હટ્ટામાં અઢારમાં હું હું ના
એટલે તું અઢામાં આવી ગયો, તું જતો રહીશ હવે. કોઈક ઓગણીમાં હશે તાર જેવો હવે.
ના આવે મારજો
એટલે તારા જેમાં હત્તર ભટકાઈ ગયા બરાબર ને, તું ઓગણીમાં આવ્યો હવે.
ના હોય,
હોવે. અને આવી ગયું પીન, એ દારૂ પીન પીતો બીતો નહીં હવે.
દારૂ નહીં કહેવાય ને.
કેવું કહેવાય? નશો કહેવાય?
ના.
કેવું કહેવાય? અમૃત?
હા, અમૃત.
એટલે એ સફા અમૃત ના કહેવાય ને, દારૂ કહેવાય, નશો કહેવાય. ના ના કરાય કદી. એક મસાલા ખાવ ચાલે યાર,
હા, એટલે હું આ આ ઘટાડ ઘટાડ શું કરે?
એ મસાલો ખાવું યાર. એક વાત કહું, બાપા બહુ રી ચલા મસાલા ખાવું એટલે હું યાર ના પાહું યાર બે મસાલા ખાઈને જ ફરું પાહું હું યાર.
આવો બાબાને કેવા આવો. એમ તો હું બે પુટકી લટકાઈને જ ફરું.
તું લઈને આવતા
ના, એટલે અત્યારે પી ગયો
નવો લાતો નહીં, બાઈક બાઈક આવવા લે.
બે પોટકી આમ.
આપણે બેન ઉડાડા નહીં લે.
એ નહીં નહીં ઉડા, જવા દે, જતો રહ્યું.
જતું રહ્યું જતું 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 રહ્યું.
બે પોટલી લટકાઈને ફરો ને એટલે મારા બાપા કે પોટલી નહીં લટકાવવાની. હું કહું
એ તો આફત દારૂ જ લાગે બસ સો ટકા.
બાપા દારૂ નહીં પીતા, ભગાટા ભગાટા.
તો તું ચમ આવો પાકો તાન ઊંધો
હું ઊંધો નહીં, હું સીધો હું સીધો. આ સીધો નહીં, હેડું તો સીધો સીધો
સીધો બીધો ને. હવે વાત જવા દે, મારા ખેતરમાં તારી ભેંસા ના આવી જુઓ.
આવશે જ.
ના આવે દે કહું ને, નહીં આવે દેવાની તારી ભેંસો, નહીં આવે દેવાની.
જમ
મારું ખેતર
તારો કીધા, મારો કીધા,
તો ના ગણાય. મારી સહી, મારા પૈસા ને તારું તું છું ને લેવાય ભાગ વચ્ચે નહીં પેબન.
તું ભાઈબંધ મારો.
જો ભગવાન જોઈ લો, આતી હવે ભાઈબંધી તૂટી.
તૂટી જાય, તૂટી જાય, કેન્સલ.
કીટા.
ઉપર.
હું માની જાઉં. હું બેઠા, તું આવ્યો, તું ઉપર.
તું દારૂ પી ગયો એટલે આવ્યો હું.
મેં કીધું તું, મેં કંકુતરી સફાઈ કે આવો.
તારા બાપાને જવાબ આવીશ ને હું કે તમારો છોકરો દારૂ પીતો તો આપણે મરી જશે કાલ.
ને મેરા બાપાને કહે કે તું મસાલો ખાઈ.
એટલે બાપાને તો ખબર જ છે લે કે મસાલા ખાવું એટલે તો કહું કે મારા બાપા બહુ રીચરે મસાલા ખાવું એટલે.
શું ખબર હે? અરે મારા બાપાને ખબર હે કે હું ઠેલી પીવું છું.
એટલે તારા દાદાને કહેવા
મારા દાદા હદ નહીં ને બિચારા જ્યાં છે કોઈ કુનમાં.
ચો
ભાઈ કુન.
એ છે એટલે એટલે
વિષ્ણુ ભગવાન ઓળખે
વો વો
એમના તો
કોઈ ગાડી આવજો પાર.
ઠોકો નહીં બાપા બેન દુજે.
તને ઠોકશે તું દારૂ પી ગયો એટલે.
આ તો બહુ આગે, આ તો દિલ્હી બાકી હું તું એ.
એટલે એ દિલ્હી ના વાલી ગુજરાતની અંદર.
આ એટલે ગુજરાત આમ જાય એટલે દિલ્હી આવે.
એટલે આ તો હાઓ ને તું ફેલ જ છે ભાઈ એમ, તું ખાલી ખોટો પેદા થયો.
હા, ભેંસો ચરાવવા દેવાની કે નહીં?
નહીં ચરા દેવી જા.
ભેંસો ચરાવવાની છે.
એટલે નહીં ચરા દેવી.
તું ગમે તે કર, વંડો કર.
એટલે ઉપર નહીં ચરા દેવી કીધું નહીં.
હે ભાઈબંધ મારવા નહીં, વંડો ચડાવવાનો, ગાય ચરાવવાની.
મારી છે ખરી
ના જો પેલા કે ગાય ચરાવવાની ના, ભેંસો ભેંસો.
એ ગાયોની પણ તને નહીં ચરા દે, એને ચરા દઈશ, તને નહીં ચરા દેવાની.
મેરા ભાઈ બનો ક્યાં થયો?
વો ચાંદનો થયો એમાં જીગરી હોય તો
ના ના, લંગોટિયા ઉપર પહેરીને આપણે બે મોટા થયા.
આપણે ચાલ લંગોટી પહેરી. એ તો વરસાદમાં યાર,
વરસાદમાં આતી ખારી લંગોટી.
એ તો વરસાદમાં બે કલાક જ માટે યાર, રોજ ઓછી
અરે લંગોટી અહીંયા છે કે નહીં?
એના ગણાય તૈયાર
હા જા, હું તાર ખેતરમાં આવવાનો આવવાનો આવવાનો.
ના દઉં મારા ખેતરની અંદર.
ઉભો રહે, ઉભો રહે.
ભાઈ રિક્ષા વાળા આવે જતો રે રિક્ષા વાળા તને મારશે કોક તારું. એ સીધો રેન લે, કોકના ધોકા ખારેશ તું. એ તને શું કીધું? મારા ખેતરમાં નહીં આવવાનું તો તાર ટોટે બોટે બધું ભાગી નાખીશ.
આવવાનો જ.
એટલે હવે ધક્કો કોને મારી તું યાર?
હા, મારો મારો આવે મને.
ધક્કો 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 મારી તું મને, ધક્કો મારી તું મને મારી.
એ એ એ ઉભરે ઉભરે ઉભરા ઉભરા.
હા તો ઉભો રહું, તું મને મારી.
એક વાત કહું, એક વાત કહું.
અલે તમ બાધો લ્યા.
મને મારે
એ
એટલે હું કોણ હાલે હાલે હાલે.
છોડ તારી બસ તમ બાધો હો.
એટલે મારા ખેતરમાં ભેંસો લઈને આવે યાર, મારા ખેતરમાં યાર.
કુના ખેતરમાં તમ લાવો લ્યા.
તું કોની? તું કોની?
હું આ બાજુ ગોમનો આ નેકળ્યો તો તમને ઉભા રાખ્યા. બાજુ તમે તોડાવે ઉપરથી દારૂ પીને આવું કરે છે, કોકના ખેતરમાં પહેવ નાખે છે.
એટલે ફૂલ દારૂ પી ગયો યાર. આર્યો
હોય નહીં આવવાનું.
એ નહીં ચા ગોમના થાય બે.
ડેડાના ગામના
તમારા ગામના સરપંચને બોલાવો.
નંબર નહીં એમાં જોડે, એનું ઓળખતા નહીં અમે.
મન મન નંબર હતો, ફોન લાવો, હું ફોન કરું છું.
ફોન લાય ને
હું નહીં લાવ્યો ફોન, મને નંબર યાદ હ.
આ શી આ આટલા મોટા થઈને ફોન નહીં લાવતા.
એટલે બાંધ થા તું એ
ના ફોન નહીં.
ભાઈ ચૂપ ચૂપ, બોલાય બોલાય.
એ બાદશો નહીં, હું બોલાવ રહ્યો. હા કહો તમારા ગામનો સરપંચ.
બચી ગયો તને ભાઈ, તને સોરા તો મારી નાખવાનો જોનથી બોલ.
તું એ બચી જાય, નકર આ લંગોટી પહેરીને દોડાવવાનો હતો.
હેલો
ક્યાં તું મને લંગોઈ તું રહે છો નહીં મને તારો ખાનદાન તું નામ પહેરે કી મને
હેલો, આ ડેરાના સરપંચ બોલ્યા?
હા બંદા,
આપડે વય આવો ને ચોદનકી રોડે, આ તમારા ગામના બે જણા બાજે હ, જલ્દી આવો.
હોવા આવો.
અરે મસાલાનું
લે આ બાદશાહ ની આવા રહ્યો ઘડીક, પછી ફેસલો થઈ જાય.
આને સમજાય તો તમે યાર.
આને સમજાવો.
એ ઘડીક આ ખા પી પીને કોકની ખેતરમાં ભેહો નાખી આ બાજુ ઉભા રહે સાઈડમાં.
હા તમે આવી જાય ભાઈ, તને હું યાર ઘરે દાખલ એવો કરત ને આના દવાખાનામાં કરત.
તને આ લંગોટી પહેરીને દોડાવવાનો જ હતો હું.
એટલે તારું ખાનદાન તમને લંગડી ના પહેરે કીધું.
બંધ બંધ.
એટલે ઉપર જાન ઉપર એટલે ઉપર
એ બાદશાહ નહીં, બાઈક આવો આ બાજુ રહ્યો આગળ.
એટલે પી ગયા હસી રહ્યો પાહો.
શું દાફરે મારી?
એટલે આ સિક્યોરિટી વાળો હતો.
તે હું હગો દાફરે મારી.
એટલે રોજ જોઉં મું ને
ના ના,
મારું દારૂ પીને આવી ગયેલું.
ચિલ્લો લે લે સરપંચ, ચિલ્લો લે. બોલાય ફોન ફોન કર.
એટલે કર્યો ખરી આવતો હશે ને, મને એનું બોલી હમણાં નકર એક ટોલે ઊંધો થઈ ગઈ.
એટલે ભાઈ પી ગયો તમે છો ચોરસો યાર, ખાલી ખોટું મળી હશે.
હા આ ગાડી આવી કોકની ઓય ચાલતી લાગે.
હા જલ્દી લે.
એટલે બાંધાન લે કહો તો મારશો કોક લ્યા.
તમે ફોન કર્યો તો?
તમે ડેડાના ના હો સરપંચ?
હો,
આ તમારા બે આ માણસો બાજી
બાને બાને ગાડ.
એટલે બાંધાન તું લે.
ગયા, ઓળખો ના બેન, જોઈ લ્યો
બે બે નમૂના. હા,
એટલે નમૂનો કઈ કોને કઈ તું લે?
બાજા બે બેન.
ગાડી ઉતરે એવું નહીં રાખું બરાબર ને તને?
હા નકનો કોને ગઈ ઉડારો.
ઓ પરા ગામનો સરપંચ પૂછ માર દે, સમજી લેજે.
એટલે પણ મારી શું કરે પણ મને લ્યા એ મારી પણ મને શું કરે?
તું કા સાચું કેમ દઈ કરું છું?
હે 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 બાદ નહીં બાદ નહીં
એ મેં તમને સોડામાં બોલાય તમે બે બાજો લ્યા.
પૂરી નાખે હમણાં ઓપારા કેસ કરાવરાય જેલમાં, જેલમાં પુરાવરાય, સમજી લેજે.
સરપંચ તો મોટો પેલો થઈ ગયો.
હા, સરપંચ જોડે બધો હક હોય.
ઓય ઓય સરપંચ, તમે આટલો અરે મોડો કરી.
એ નહીં, આ બે બાજા હ, આ કે હો વીઘા જમીનમાં રહ્યો હો પૈસો જવા દે હ, એ કે વાળ તોડીને જવા દે.
શું અમને લપ શું હોય? હમ
એ બે બે લપ કરીને બાજ્યા. અત્યારે ફેસલો લાવો.
એટલે ના જતો મારી જમીનમાં અહીંયા ભેંસો યોગેશભાઈ નો ચમ લીધી જ નહીં યાર.
તું કોનો છોકરો છે? એમને કોણે જમીન લીધી? કોણે લીધી?
અબી હાલ જ એમ બીજા લીધી યાર,
હો ભેંસો લીધી.
તું કોણે લઈને આવ્યો? આ તો પીધેલો જ લાગે.
એટલે ફૂલ થઈ ગયું રે.
ફોન નહીં, આટલો જ બેગ મારો.
એ નહીં, આ બે આગળ નહીં જમીન ને એવું,
મને નહીં ખબર. આ ગામના ખાલી રખડપટ્ટી મેં જોયેલા આમને બેન. આ કોણે લીધું? મને જ નવી લાગે.
રખાપતિ નહીં. હો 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 ભેંસો લીધી અમે, હો ભેંસો. અને આ કે જમીનમાં નહીં આવે તો મૂકો આ છે જ.
એટલે આ તો હાચુકલામ લીધી કે સપનામાં લીધી?
એટલે વિચાર્યું તું અમે યાર,
હોપારો બે જણા વિચાર્યું તો તમે એમ કહો કે લે,
તો મેં તો લઈ લીધી, મેં સક્કર કરી નાખ્યા બધા. ટોકન આલી દીધું જમીનનું,
એટલે તમે બે કોઈ લીધું નહીં.
ટોકન આલી દીધું મેં,
ના, આ તો ખાલી આ વાત કરતો હતો કે હું હો વીઘા જમીન લઉં. હું હો વીઘા ભેંસ લઉં.
ટોકન આલ્યું કે ખાલી વાત કરતા હતા?
ટોકન આલી. આ મને મળ્યો યાર, હું મસાલો ખાવા બહાર નીકળ્યો તો ઓટો મારવા.
તો મને બેઠો તો હું કહો બેઠો હાર્યો તો નજીક કોઈ દારૂ પી ગયો તો યાર.
ત્યાં પેહો લીધી
ભેંસો લીધી ને?
તો લીધી
તો ભેંસો બતાય. હા, એટલે ખાઈ હોઈ ગઈ.
તો પેહો તારી આ તો કોણ હોઈ ગઈ? પેહો લીધી, ખાલી વાતો કરતા તમે બે.
અરે એક નંબરનો નવરી બજાર હે, આખો દાડો રખડી ખાય પાછો મેં હો પેહો લીધી. લ્યો
હા, યાદ આવ્યું, સપનામાં મને આપી દી, સપનામાં આપી દી.
લે, આ તું સ- સપનાની બૂચમાં આઈકણ બધાને બોલાવી ખબર નહીં પડતી તને? આઈકણ પર બીજા જોડે બાચી રહ્યા.
તું સરપંચ શાંતિ રાખ.
હવે મારો ને તમે યાર શું જોઈ રહ્યા મારું મોઢું યાર?
ભેંસો
પીધેલો હોય એટલે મોન મોઢે નહીં પૂરું કરતો.
તો મારો બે શું વાતો તમે
ભેંસો લીધી હતી ને આપણે
મને ખબર.
તું ભાઈ ઘરે જતો હોય કે ભાઈ પોલીસને બોલાવું?
બોલો.
ઘરે ઘર જ નહીં, એ વેચી મારી.
ઘરે અહીંથી હેડીને જતો હોય?
એ તો સપનામાં નહીં હો, વિચારી દો વિચારી દો ખાલી.
લ્યો
બહુ વિચારી લીધો
હો, ભેંસો લેવાની ભવિષ્યમાં, ભવિષ્યમાં
આવું ખાલી ખાલી વિચારીને તમે બેન બાંધવાનું
બાજવા નહીં, એ આ બાજવા કરતો રહો.
પૈસા તો ખાલી ખાલી વાંચી મારા દિવસ
તમારા ટોકન, હા ટોકનના કાગળિયા જમીનના તો
શાંતિ નહીં, આ મેં વિચાર્યું તું.
આ બે જણા નમૂના હાલ્યો ન તો કહેતો અમુક નવરી બજાર હારી બે.
ભાઈ તારું તમે નામ સરપંચ.
જઈ તું વાય.